શિવજીએ મને સપના રૂપે દર્શન દીધા.
સપલા દીધા?
સંપલા નહીં, સપનું આવ્યું.
સપનું?
હા.
એ કેવું હોય?
શિવજીએ મને સપના રૂપે દર્શન દીધા અને કીધું કે તમે દ્વારકા જાઓ.
દ્વારકા જાઓ?
હા.
હા, પછી?
દ્વારકાનો નાથ રાય રણછોડ તમારું વાંજુ મેણું જરૂર ભાંગશે.
હા.
સાથે સવાસેર ઘીના લાડુ લેજો.
અરે રે, હા.
અને જળ જમનાની જાળી સાટ લેજો.
હા, લે.
પ્રભુને જમાડી પછી તમે જમજો.
હમ
પ્રભુના શરણ પખાડી પછી શરણામત લેજો.
તો તમે દ્વારકા જવાના?
હા સાધુ મહાત્મા.
અમારે આવવું છે.
તમારે આવવું છે?
હમ.
તો તમે દ્વારકાનો પંથ કાપો, હમણાં જ લાડુ લઈને આવું છું.
તો ભેગા ક્યાં થાવું આપણે?
તમે ક્યાં હશો?
ઓલા બાર માળની બિલ્ડિંગે.
ત્યાં શું કરતા હશો?
ઈ ન્યા આપણે બેઠા છે ને ન્યા.
આપણે એટલે તમે કરીએ છીએ ને.
હા હા, ઈ આઈ આઈ આઈ.
હા, એ. ભલે સાધુ મહાત્મા.
હા, ઈ વાત હાશે. રૂકમણી અમારો ઓલું હાલે બધું.
બધું હાલે છે.
હમ.
તો તમારો કઈ કોન્ટેક્ટ નંબર?
હમ, લખો.
બોલો.
નવાણું બે સવાણું.
નવાણું બે સવાણું.
સવાણું. હમ.
પછી?
મોડું ઉઠાણું નો નવાણું.
તો કઈ વાંધો નહીં, નો નવાણું હોય.
આમાં ફોન કરવો, આ આપણો પર્સનલ નંબર છે.
આ આ કયું કાર્ડ છે?
હે?
આ કાર્ડ કયું છે?
આ પૂછ્યું.
ભલે સાધુ મહાત્મા.
રેડી.
એ આવા કાશીના માર્ગેથી અજમલ હાલી.